સલામત ગુજરાતના દાવા વચ્ચે ગૃહ વિભાગના ગાલ પર તમાચો મારતી ઘટના સામે આવી દેવભૂમિ દ્વારકાથી, જ્યાં પોલીસ સ્ટેશનમાં જ પાર્ક કરેલી પોલીસની બોલેરો કારની ઉઠાંતરી થઈ ગઈ. હવે અહીં સવાલ પોલીસના અસ્તિત્વનો હતો. ઘટના ગૃહ વિભાગનું નાક વાઢી લેનારી હતી. સૌથી આશ્ચર્યની વાત તો એ છે કે આ કાર ઉઠાંતરીની ઘટના સવારે 8:15 વાગ્યાની બનેલી છે. હવે ખુદ પોલીસ ઇન્સ્પેક્ટરના બોર્ડવાળી બોલેરો કારની ચોરી બાદ તો જિલ્લાભરની પોલીસ એલર્ટ થઈ, તાત્કાલિક શોધખોળ શરૂ કરી. આ દરમિયાન GJ 18 GB 7269 નંબરની સરકારી બોલેરો પ્રથમ દ્વારકાના કુરંગા અને ત્યારબાદ ખંભાળિયાના ટોલનાકાથી પસાર થતા સ્થિતિ સ્પષ્ટ થઈ કે પોલીસની કાર ઉઠાવીને શખ્સ જામનગર તરફ ગયો. ત્યારબાદ દ્વારકા જિલ્લા પોલીસ વડાએ તાત્કાલિક જામનગર પોલીસને જાણ કરી. આખરે જામનગર એલસીબી અને દ્વારકા એસઓજીએ જામનગરના અંબર ચોકડી નજીકથી પોલીસની કારને ઝડપી લીધી. પોલીસે કારમાં સવારની અટકાયત કરી પૂછપરછ કરતા મોહિત શર્મા હોવાની ઓળખ આપી. મોહિત કચ્છના ગાંધીધામનો રહેવાસી હોવાનું ખુલ્યું છે. પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.